નમસ્કાર મિત્રો, આપણે અવયવ વિશે શીખી ગયા. પાંચના અવયવો એકથી પચાસ સુધીના અવયવો આપતા તમને શીખવ્યા છે. હવે આ અવયવો આપ્યા પછી આપણે ખબર પડી કે જે સંખ્યાના બે જ અવયવો છે એને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. કેવી સંખ્યા કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા. કે જે સંખ્યાના સંખ્યા પોતે અને સંખ્યા એક આવા બે જ અવયવો છે. દાખલા તરીકે બે છે, ત્રણ છે, પાંચ છે, સાત છે, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, આ બધી સંખ્યાઓ છે, એકત્રીસ, આ અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે આપણે અવયવો આપો, દાખલા તરીકે દસના અવયવ આપવાના હોય તો આમ લખાય કે દસના અવયવ. તો દસના અવયવ છે એના માટે આપણે દસની જોડ મેળવીએ છીએ કે ભાઈ દસ ગુણ્યા એક એટલે દસ, પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ. હવે આના સિવાય કોઈ જોડ મળતી નથી, એટલે દસના અવયવ છે એ એક, બે, પાંચ અને દસ થાય. પણ અહીંયા આપણે આજે અવયવો પાડતા તમને શીખવાડવાના છે અને અવયવ પાડવાની રીત છે એ મિત્રો બે છે. અવયવો પાડવાની રીત, અવયવો પાડવાની રીત આ બે રીત છે અને તે રીત છે, એક છે ગુણાકાર અને બીજી રીત છે ભાગાકાર. ગુણાકાર અને બીજી રીત છે ભાગાકાર. તો આપણે બંને રીતોથી તમને અવયવો પાડતા શીખવાડવાનું છે. મિત્રો, સૌ પ્રથમ આપણે દસ, આ દસના અવયવો આપ્યા. હવે દસના અવયવો પાડવાના છે, એટલે દસના અવયવો આપવાના છે ત્યારે આપણે દસના અવયવો એમ કરીને લખશું, પણ દસના અવયવો પાડવાના હશે ત્યારે દસને કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે આપણા દસના અવયવો થયા. હવે દસના અવયવો પાડવા માટે તમારે પાંચ ગુણ્યા બે, આ જે બંને જોડ છે ને, તો આ પાંચ ગુણ્યા બે, આ બે ગુણ્યા પાંચ જે છે એ પોતે અવિભાજ્ય સંખ્યાઓ છે. બે છે, પાંચ છે, પોતે અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે હવે આનાથી વધારે આનું વિભાજન થઈ શકતું નથી. એટલે દસના અવયવો છે એ આપણે સ્વીકારી લેવાના છે. બાર ને બે ગુણ્યા પાંચ, બારના અવયવો આપવાના હોય તો હું તમને એમ કહું કે ચાર ગુણ્યા ત્રણ, તો ચાર ગુણ્યા ત્રણ, તો આ ચાર એ પોતે અવિભાજ્ય સંખ્યા નથી, એટલે ચારના અવયવો હજી પડશે.
ચારના અવયવ કેવી રીતે પડે? તો કે બે ગુણ્યા બે, તો બરાબર છે એ બે ગુણ્યા બે એને ગુણ્યા ત્રણ. એટલે અવયવો પડી રહે પછી તમારે જોવાનું છે કે બે દુ ચાર, ચાર તેરી બાર આવી જાય, એટલે તમારે અવિભાજ્ય અવયવો છે એ પડી ગયા ગણાય. હવે આપણે પંદરના અવયવો પાડીએ તો પંદરના અવયવો આપણને સીધા મળે ત્રણ ગુણ્યા પાંચ. આ ત્રણ અને પાંચ, ત્રણ અને પાંચ પોતે અવિભાજ્ય સંખ્યા છે, એટલે હવે એના વિશેષ અવયવો આનાથી વધારે અવયવો પડશે નહીં. ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર થાય. મિત્રો, ગુણાકાર અને ભાગાકાર છે ને એ પરસ્પર વિરોધી પ્રક્રિયા છે. તમે ત્રણ ગુણ્યા પાંચ કરો તો પંદર થાય, પછી પંદરને પાછા જો ત્રણ વડે ભાગો તો પાંચ છે એ ભાગફળ મળે, ત્રણ પંચા પંદર અને શૂન્ય શેષ વધી. હવે પંદરને તમે છે એ પાંચ વડે ભાગો તો ત્રણ ભાગફળ મળે અને શૂન્ય શેષ મળે. એટલે કોઈ પણ બે સંખ્યાઓનો ગુણાકાર જ્યારે એક સંખ્યા હોય ત્યારે એને બાકીની બંને સંખ્યા જે ગુણ્ય અને ગુણકો છે એને ગુણનફળ ગુણનફળ જે હોય એનાથી ગુણ્ય અને ગુણકને બંનેને ભાગવાથી શૂન્ય છે એ શેષ વધે છે. એટલે ભાગાકાર ત્રણ ગુણ્યા પાંચ પંદર થાય તો પંદરને તમે ત્રણ વડે ભાગો તો પાંચ વધે અને પંદરને છે એ પાંચ વડે ભાગો તો ત્રણ વધે. આ ગુણાકાર અને ભાગાકાર પરસ્પર વિરોધી પ્રક્રિયાઓ છે, એ ખાસ ખ્યાલ રાખવાનો. એટલે અવયવો પાડતી વખતે તમારે પંદરને છે એ ત્રણ વડે અને પાંચ વડે છે એ ભાગવાના છે અને ત્રણ ગુણ્યા પાંચ છે એ પંદર થાય. હવે આપણે અઢારના અવયવો આપશું તો અઢાર છે એ છ ગુણ્યા ત્રણ છે, છ ગુણ્યા ત્રણ તો છનો છના અવયવો હજી પડશે. છ એટલે બે ગુણ્યા ત્રણ એને ગુણ્યા ત્રણ તો બે તેરી છ, છ તેરી અઢાર. આ અવયવો ગુણાકારની રીતે આપણે પાડીએ છીએ. હવે આપણે એકવીસના અવયવો પાડશું તો એકવીસ એટલે ત્રણ ગુણ્યા સાત. ચોવીસના અવયવ પાડીએ તો ચોવીસના અવયવ છે એ મિત્રો આઠ ગુણ્યા ત્રણ પડે તો આઠ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે આઠ થાય, અથવા તો બે ગુણ્યા ચાર લેવા પડે પહેલાં, અથવા તો બે ગુણ્યા બે ગુણ્યા બે આમ સીધું લઈ લઈએ અને એને ગુણ્યા ત્રણ કરીએ તો બે દુ ચાર, ચાર તેરી બાર. હવે આપણે ત્રીસના અવયવ પાડીએ તો ત્રીસના અવયવ છે એ પાંચ ગુણ્યા છ કરીએ તો મિત્રો પાંચ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, આ અવયવો પડ્યા કહેવાય, પણ આપણને અમુક અંશે છે ને એ ખટકતું હોય એવું લાગે. એટલે અવયવો પાડવાની એક રીત છે કે સૌ પ્રથમ અવયવો પાડીએ ત્યારે નાનો અવયવ છે એ પહેલો આવવો જોઈએ. એટલે આપણે આને વળી સુધારીને લખવાનું, કારણ કે જૂથનો ક્રમનો ગુણધર્મ લાગુ પડે. ગુણાકારમાં કોઈ પણ સંખ્યાઓનો ગુણાકાર, પહેલી સંખ્યા લ્યો કે બીજી સંખ્યા લ્યો, કોઈ પણનો ક્રમ બદલાઈ જાય અથવા તો જૂથ બદલાઈ જાય તો એનું પરિણામ બદલતું નથી. એટલે આપણે ત્રીસના અવયવો આ ખોટા નથી, આ સાચા છે, પણ યોગ્ય પણ નથી. એટલે આપણે ત્રીસના અવયવો પાડતી વખતે આવું ધ્યાન રાખશો કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, ના સૌથી નાનો અવયવ પહેલાં લેવાનો, પછી એનાથી મોટો અવયવ લેવાનો અને પછી એનાથી મોટો અવયવ લેવાનો. એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, આ ગુણાકારથી અવયવો પાડવાની રીત છે. હવે આપણે છે એ મિત્રો છત્રીસના અવયવો પાડશું. તો છત્રીસના અવયવ છે એ છ ગુણ્યા છ પણ થાય અને ચાર ગુણ્યા નવ પણ થાય. પણ આપણે છ ગુણ્યા છ નહીં લઈએ, કારણ કે છ ગુણ્યા છ લઈશું તો આ બે ગુણ્યા ત્રણ બે ગુણ્યા ત્રણ છે. આપણે છ ગુણ્યા ચાર છ ને બદલે ચાર ગુણ્યા નવ લઈશું. ચાર એટલે શું છે? તે બે ગુણ્યા બે, નવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ છે. એટલે જે આ ક્રમશઃ આપણે લખવાના છે એ જળવાઈ રહે, અક્રમમાં ન આવે. આવી રીતે પાંચ મોટો અવયવ પહેલાં આવી જાય ને પછી નાનો અવયવ રહે, આવું ન બને. એટલે આપણે એને છ ગુણ્યા છ ને બદલે ચાર ગુણ્યા નવ લખશું. પહેલાં લખશું ચાર ગુણ્યા નવ અને પછી ચારના અવયવ વળી પાડશું. તો ચાર એટલે બે ગુણ્યા બે અને નવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ. આવી રીતે છત્રીસના અવયવો છે એ મિત્રો આપણે પાડશું. હવે આપણે પિસ્તાળીસના અવયવો પાડવાના છે. તો પિસ્તાળીસના અવયવો પાડવાના માટે નવ પંચા પિસ્તાલીસ, તો નવ લેશું. નવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ થાય, પાંચ છે એના કરતાં મોટા છે એટલે નવ ગુણ્યા પાંચ લેશું અને આને બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે પિસ્તાલીસ થશે મિત્રો. હવે આપણે અડતાળીસના અવયવો પાડશું. તો અડતાળીસમાં આઠ છ અડતાળીસ થાય, છ અઠ્ઠા અડતાલીસ થાય, બાર ચોક અડતાલીસ થાય, સોળ તેરી અડતાલીસ થાય. તો કઈ સંખ્યા લેવી? તો મિત્રો બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા બે એટલે આઠ, આઠ ગુણ્યા બે એટલે સોળ, સોળ ગુણ્યા બે એટલે બત્રીસ, બત્રીસ ગુણ્યા બે એટલે ચોસઠ અને ચોસઠ ગુણ્યા બે એટલે એકસો અઠ્યાવીસ. આ એક સંખ્યા તમારે છે ને એ યાદ રાખવાની કે બે ગુણ્યા બે એટલે ચાર થાય, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે આઠ થાય, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે સોળ થાય. બેનો ચાર વખત ગુણાકાર એટલે સોળ, બેનો પાંચ વખત ગુણાકાર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બત્રીસ થાય. અને બેનો છ વખત ગુણાકાર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે ચોસઠ થાય. હવે જો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ અને બત્રીસ દુ ચોસઠ. બેનો છ વખત ગુણાકાર એટલે ચોસઠ થાય. એટલે આપણે અડતાલીસ છે એ આઠ છ અડતાલીસ લેવાના બદલે સોળ, સોળ ગુણ્યા ત્રણ અડતાલીસ લે લેશું. એટલે સોળ એટલે ચાર વખત બેનો ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે એને ગુણ્યા ત્રણ એટલે સોળ તેરીને અડતાલીસ થશે. હવે આપણે એક અવયવો છે એ સાઠના પાડીશું. તો સાઠના અવયવો માટે જો છ ગુણ્યા દસ પણ થાય, છ ગુણ્યા દસ સાઠ થાય. પછી પંદર ગુણ્યા ચાર, ચાર ગુણ્યા પંદર પણ દસ થાય. તો છ ગુણ્યા દસ લેવા, દસમાં બે ગુણ્યા પાંચ છે, આ પંદરમાં ત્રણ ગુણ્યા પાંચ છે અને આ ચારમાં બે ગુણ્યા બે છે. તો આપણે એવા અવયવોની જોડ લેવાની કે નાના અવયવથી શરૂઆત થાય. એટલે પહેલાં આપણે ચાર ગુણ્યા પંદર લઈશું અને ચારના હજી અવયવો પડે, પંદરના હજી અવયવો પડે, કારણ કે આપણે અવિભાજ્ય અવયવો જ પાડવાના છે. તો ચાર છે એ બે ગુણ્યા બે છે અને પંદર એટલે ત્રણ ગુણ્યા પાંચ છે. એટલે આ બંને અવયવો છે એના હજી પડશે. આ થઈ મિત્રો ગુણાકારની રીત. આ ગુણાકારની રીત છે એકથી સો સંખ્યા સુધીની નાની રીત હોય તો તમે ગુણાકારની રીતથી છે એ તમને ઘડી આવડતા હોય એટલે ફટાકેથી અવયવો પાડી દો. પણ માનો કે મોટી સંખ્યા આવતી હોય તો તમને આવી રીતથી નહીં ફાવે, એટલે આપણે તેને એક છે એ ભાગાકારની રીતેથી આપણે છે એ અવયવો પાડવાની રીત શીખીશું કે ભાગાકારની રીતે અવયવ પાડવાના છે, પણ કેવી રીતેથી? તો કે ભાગાકારની રીતેથી. અને ભાગાકારની રીત છે એ મિત્રો એટલી બધી ફાસ્ટ અને એમાં ભૂલ થવાનો સંભવ છે એ ખૂબ ઓછો રહે, એટલે આપણે ભાગાકારની રીતથી અવયવો પાડતા શીખીશું. તો ભાગાકારની રીતથી કેવી રીતે પાડવા? આપણે જેટલી સંખ્યાના પાડ્યા ને એટલી સંખ્યાના છે એ ભાગાકારની રીતેથી પાડશું. હવે ભાગાકારની રીતમાં શું હોય? અહીંયા આપણે આને ભાગાકારની રીત પણ કહેવાય અથવા તો નિસરણીની રીત પણ કહેવાય કે આ છે એ આવી નિસરણી આપણે બનાવીએ તો આને નિસરણીની રીત પણ કહેવાય, જે લસા લેવા માટે ખૂબ ઉપયોગી છે. પણ આપણે માત્ર એક સંખ્યાના અવયવ પાડવાના છે, દસના અવયવ પાડવાના છે. તો પહેલાં શું કરવાનું? પહેલાં આપણને અવયવો ખબર હોવી જોઈએ કે અવિભાજ્ય અવયવ બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ આ બધા અવિભાજ્ય અવયવો છે. તો આ અવિભાજ્ય અવયવો છે એ એ જ એના અવિભાજ્ય અવયવો જ લાવવાના છે અને છેલ્લે ભાગફળમાં એક લાવવાનો છે. આ ખ્યાલ રહે એટલે ભાગાકારની રીત ખૂબ સરળ છે. અહીંયા આપણે ચાવીનો ઉપયોગ કરશું. દસ, તો દસને છે એ બે વડે ભાગી શકાય? તો કે હા, જે સંખ્યાના એકમમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય એને દસ એવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય, એટલે આને બે વડે ભાગવાના. આપ જો દસને બે વડે ભાગીએ છીએ, ભાગાકારમાં આપણે શું કરીએ કે દસ ભાગ્યા બે કરીએ ને તો મિત્રો ભાગફળ છે એ ઉપર મૂકીએ, બે પંચા દસ અને નિશેષ ભાગાકાર થઈ ગયો. આ દસને બે વડે નિશેષ ભાગાકાર થઈ જ શકે છે, એટલે આપણે ભાગ શેષ વધે છે એની ચિંતા કરવાની નથી, કારણ કે શેષ વધતી જ નથી, એનો બે વડે ભાગાકાર થાય જ છે આવું આપણને ચાવી કહે છે. એટલે આપણે દસના બે ભાગ પાડીએ તો કેટલા આવે? પાંચ. તો અહીંયા ભાગફળ આપણે ઉપર લખીએ છીએ, અહીંયા ભાગફળ છે ને એ નીચે લખવાનું છે. ક્યાં લખવાનું છે? નીચે લખવાનું છે. આ ખાસ ધ્યાન રાખજો, ભાગફળ આપણે નીચે લખીએ છીએ, અહીંયા ભાગફળ આપણે ઉપર લખીએ છીએ, અહીંયા ભાગફળ છે એ નીચે લખીએ છીએ. હવે પાંચને ત્રણ વડે ન ભાગીએ કાંઈ, પાંચને પાંચ વડે ભાગીએ કાંઈ, પાંચ ભાગ્યા પાંચ, તો પાંચને પાંચ વડે ભાગો તો મિત્રો પાંચ એકુ પાંચ, એટલે ભાગફળમાં છે એ એક આવશે. જ્યારે ભાગફળમાં એક આવી જાય ત્યારે દસના અવયવો છે એ તમને મળી જાય બે ગુણ્યા પાંચ. જે આ બંને અવયવો મળ્યા એને ગુણાકારની નિશાનીથી તમારે અહીંયા બતાવી દેવાના છે. આવી રીતે માનો કે તમારે અઠ્ઠાણુંના અવયવો પાડવાના છે. હવે હંમેશને માટે આ ભાગાકારની રીતમાં મોટી મોટી સંખ્યાના અવયવો જ પાડવાના છે. નાના નાની સંખ્યા હોય ને તો આપણે ગુણાકારની રીતથી પાડશું, ભાગાકારની રીત માટે મોટી સંખ્યાઓ લઈશું. એટલે અઠ્ઠાણુંના આપણે પહેલાં પ્રથમ તો બે ભાગ થાય, તો કે હા, જે સંખ્યાના એકમમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય એને બે વડે નિશેષ ભાગી શકાય. તો અઠ્ઠાણુંના બે ભાગ કરશું તો કેટલા આવશે? અઠ્ઠાણુંના સોના બે ભાગ કરો તો પચાસ આવે, તો અઠ્ઠાણુંના બે ભાગ કરો તો મિત્રો ઓગણપચાસ આવે. હવે ઓગણપચાસને છે એ બે વડે ન ભાગી શકાય, કારણ કે એકમમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય નથી. ત્રણ વડે ન ભાગી શકાય, કારણ કે નવ ને ચાર છે એ નવ ને ચાર તેર થાય. એકમમાં પાંચ છે એટલે પાંચ વડે પણ ન ભાંગી શકાય. સાત વડે હવે જોવાના છે. બે વડે ન ભાંગી શકાય તો ત્રણ વડે જોવાનું, ત્રણ વડે ન ભાંગી શકાય તો પાંચ વડે જોવાનું, અને પાંચ વડે ન ભાંગી શકાય તો સાત વડે જોવાનું. તો ઓગણપચાસને આપણે સાત વડે ભાગીએ તો સત્યો સત્યો ઓગણપચાસ, અને ભાગફળમાં આવશે સાત, નિશેષ ભાગાકાર થશે. હવે સાતને વળી આપણે સાત વડે ભાગીએ તો ભાગફળ આવ્યું એક. છેલ્લે જ્યારે ભાગફળ એક મળી જાય એટલે ત્યાં આપણો દાખલો છે એ મિત્રો અવયવો પાડવાની પાડવાનો અંત આવે છે. એટલે જેટલા અવયવો આપણને ભાગફળ મળ્યું હોય ને એને આપણે ગુણાકારની રીતે દર્શાવી નાખવાના, બે ગુણ્યા સાત ગુણ્યા સાત. હવે આપણે છે એ મિત્રો બોતેરના અવયવો પાડીશું. તો બોતેરના અવયવ પાડીએ તો બોતેરને બે વડે ભાગી શકાય? તો કે હા, જે સંખ્યાના એકમમાં બે ચાર છ. અહીંયા ચાવીનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. ભાગાકારની રીતે અવયવો પાડતા હોય અને આ અવયવો પાડવાની એકદમ ઇન્સ્ટન્ટ, સ્પીડી અને જલ્દી અને મનભાવન રીત છે. એટલે દરેક ચાવીઓનો ઉપયોગ થશે. બેની ચાવીનો ઉપયોગ થશે, ત્રણની ચાવીનો ઉપયોગ થશે, પાંચની ચાવીનો ઉપયોગ થશે. સાતની ચાવી નથી શીખવાડી તો તમારે સાત વડે ભાગાકાર કરી જોવાના. અગિયારની ચાવી તમને શીખવાડી છે, એટલે બે, ત્રણ, પાંચ અને અગિયારની ચાવી છે એ ફટાફટ તમારે છે એ શીખવાની છે. તો બોતેરના બે ભાગ પડે તો સિત્તેરના બે ભાગ પડે તો મિત્રો પાંત્રીસ થાય. તો બોતેરના બે ભાગ પડે, હજી બેના એક ભાગ પાડવાના છે તો બેના ભાગમાં એક એક આપો એટલે છત્રીસ આવશે. કેટલા આવશે? છત્રીસ. હજી છત્રીસના બે ભાગ પડશે. છત્રીસના બે ભાગ કેવી રીતે પડે? અઢાર દુ છત્રીસ આવડે તો ઠીક છે, ન આવડે તો શું કરવાનું? તમારે વીસના બે ભાગ કરવાના, દસ દસ, અને પછી સોળ વધ્યા એના બે ભાગ કરવાના, આઠ આઠ, અથવા તો તમારે ચાળીસના બે ભાગ કરી નાખવાના. ચાળીસના બે ભાગ કરો તો વીસ વીસ આવે. હવે આ ચાળીસમાં ચાર ઓછા છે તો ચાર વીસ વીસમાંથી છે બંનેમાંથી બે બે, માનો કે ચાળીસ રૂપિયા બે જણાને વેચવાના હોય તો બંનેને વીસ જણા વીસ વીસ રૂપિયા આવે. પણ એને બદલે છત્રીસ વેચવાના હોય તો વીસ વીસ નો આવે, એના કરતાં બબે રૂપિયા ઓછા આવે, કારણ કે બંનેને બે બે ઓછા મળશે. એટલે ચાળીસના બે ભાગ કરો તો વીસ આવે, તો મિત્રો છત્રીસના બે ભાગ કરો ને તો અઢાર આવે. આવી રીતે તમે તમારે ભાગ હંકારવાનો નથી, મૌખિક ભાગાકાર કરતાં શીખવાનું છે. અને બહુ હું માનું છું ત્યાં સુધી અઘરી બાબત નથી. એટલે બોતેરના બે ભાગ પડ્યા તો છત્રીસ, છત્રીસના બે ભાગ પડ્યા તો અઢાર, અઢારના બે ભાગ પડ્યા તો હવે તો મિત્રો નાની રકમ આવી જાય એટલે નવ, નવના બે ભાગ ન પડે પણ ત્રણ ભાગ પડે તો ત્રણ, ત્રણના ત્રણ ભાગ પડે તો મિત્રો એક. એટલે આપણે બોતેર બરાબર છે એ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ લખશું. બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, આઠ નવા બોતેર થાય. એ આપણે ઘડિયામાં તો જાણતા જ હતા, પણ ભાગાકારની રીતે છે એ કેવી રીતે સરળતાથી ભાગાકાર અવયવો પડી શકે એ જ આપણે જાણવાનું હતું. હવે મિત્રો આપણે એકસો પાંચના અવયવો પાડશું. તો એકસો પાંચ, એકસો પાંચના અવિભાજ્ય અવયવો પાડવાના છે. તો એકસો પાંચના જો બે વડે નહીં ભાંગીએ કાંઈ, પણ પાંચને એક છ થાય, ચાવી લગાડી જોવાની ફટાફટ, એટલે આના ત્રણ ભાગ પડે છે. તો એકસો પાંચના ત્રણ ભાગ પડે તો એકસો પાંચના ત્રણ ભાગ પાડો તો પહેલાં પ્રથમ તો તમે સોના ત્રણ ભાગ પાડો, નવ્વાણુંના ત્રણ ભાગ પાડો તો તેત્રીસ થાય. તો હવે છના બે ભાગ પાડવાના છે તો બધા ભાગમાં બબ્બે આવશે એટલે પાંત્રીસ થશે. આવું જો શોર્ટલી તમે સમજતા હો તો તમારે ભાગાકાર કરવાની જરૂર ન રહે. જો ન આવડે તો આવી રીતે કરવાનું, એકસો પાંચ ભાગ્યા ત્રણ, ત્રણ તેરી નવ, એક વધ્યા પાંચ, ત્રણ પંચા પંદર. આ પછી તમને તરત જ આવડી જશે, બરોબર? આ રીતે પણ જો આવી રીતે તમે કરો કે નવ્વા સોના ત્રણ ભાગ ન પડે પણ નવ્વાણુંના ત્રણ ભાગ પડે, નવ્વાણુંના ત્રણ ભાગ પાડો તો તેત્રીસ તેત્રીસ તેત્રીસ. અહીંયા નવ્વાણુંના ભાગ પાડી દીધા તો તેત્રીસ આવ્યા. નવ્વાણુંમાં છ ઉમેરો તો એકસો પાંચ થાય. એકસો પાંચ છ ઉમેરો તો છના વળી ત્રણ ત્રણ ભાગ ત્રણ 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 ભાગ પાડો તો બધાના ભાગમાં બબ્બે આવશે એટલે પાંત્રીસ થશે, તેત્રીસને બદલે પાંત્રીસ. હવે ત્રણ ને પાંચ આઠ, તો આ સંખ્યાને મિત્રો કોઈ કાળે તમે ત્રણ વડે ન ભાંગી શકો, કારણ કે એકમનો અંકોનો સરવાળો જો ત્રણનો અવયવી થતો હોય તો જ એને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો. એકમમાં પાંચ છે એટલે પાંચ વડે નિશેષ ભાગી શકાશે. તો પાંચ ભાગ પાડો તો સાત પંચા પાંત્રીસ, સાતને સાત વડે ભાંગવાના, છેલ્લે એક આવી જવા જોઈએ. અહીંયા એક આવ્યા, અહીંયા એક આવ્યા, અહીંયા એક આવ્યા. આ અગત્યની બાબત છે કે ભાગ ભાગ હંકારતા હંકારતા જ્યારે ભાગફળમાં એક આવે એટલે મિત્રો તમારે અટકી જવાનું છે. તો એકસો પાંચના અવયવો છે એ ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. હવે આપણે મિત્રો છે એ છન્નુના ભાગ પાડશું. છન્નુના સોરી ભાગ નથી પાડવાના, અવયવ પાડવાના છે, પણ ભાગાકારની રીતે અવયવ પાડવાના છે. તો છન્નુના ભાગ પાડવા માટે છન્નું, છન્નુના છન્નું એટલે એકમમાં છ છે, એકમમાં બે ચાર છ આઠ કે શૂન્ય હોય એટલે એને બે વડે નિશેષ ભાંગી શકાય. તો છન્નુના બે ભાગ પાડો તો અઠ્ઠાણુંના બે ભાગ પડ્યા તો ઓગણપચાસ આવ્યા. આ અઠ્ઠાણું કરતાં બે ઓછા છે તો ઓગણપચાસ કરતાં એક ઓછો આવશે, બરોબર? છ રૂપિયાના બે ભાગ પાડો ને મિત્રો તો એને ત્રણ ત્રણ આવે. કેટલા આવે? ત્રણ ત્રણ. પણ તમે એની કરતાં છે એ ચાર રૂપિયાના બે ભાગ પાડો તો પછી બે બે જ આવશે, ત્રણ કરતાં એક ઘટ્યા. એમ અહીંયા અઠ્ઠાણુંના બે ભાગ પડ્યા તો ઓગણપચાસ આવ્યા, તો છન્નુંના બે ભાગ પાડ્યો ને તો મિત્રો અડતાળીસ આવે. કેટલા આવે? અડતાળીસ આવે. અડતાળીસના બે ભાગ પાડો તો ચાળીસના બે ભાગ ચોવીસ, કેટલા થાય? ચોવીસ. આઠના બે ભાગ ચાર, એટલે વીસને ચાર ચોવીસ, ચોવીસ થશે. ચોવીસના બે ભાગ પાડો તો મિત્રો વીસના બે ભાગ પડે તો દસ અને ચારના બે ભાગ પડે તો બે, એટલે બાર થશે.
બારના વળી બે ભાગ પાડો તો છ, છના વળી બે ભાગ પાડો તો મિત્રો આવે ત્રણ, અને ત્રણના હવે બે ભાગ નહીં પડે, ત્રણ પડશે એટલે ભાગફળમાં વધશે એક. એટલે છન્નુંના અવયવો પાડતા તમને મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બેનો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ ખ્યાલ રાખવાનો, અહીંયા પાંચ આવ્યા છે તો અહીંયા પાંચ વખત જ લખાવા જોઈએ. છ વખત લખાઈ જાય કે ચાર વખત લખાઈ જાય તો બરાબર છન્નું થશે નહીં. આનો આપણે એક વખત આપણી દેશી ભાષામાં કહીએ ને તો તાળો મેળવી લેવાનો. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ અને બત્રીસ તેરી છે એ મિત્રો છન્નું થશે. એટલે આવી રીતે આપણે છન્નુંના અવયવો પાડ્યા. હજી આપણે એક વખત છે એ એક સંખ્યાના અવયવો છે એ પાડી દઈએ. આપણે એક વખત મોટી સંખ્યા લઈએ, હજારના અવયવો પાડીએ તો હજારના અવયવો આપણે કેટલી સ્પીડથી પાડી શકીએ એ મિત્રો જોવાનું છે. એક વખત મારી સાથે છે એ કોન્સન્ટ્રેશન કરજો. હજારના આપણે એકમમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય, અહીંયા એકમમાં શૂન્ય છે એટલે બે ભાગ પડશે. હજારના બે ભાગ પડે. આપણને કોઈ મિત્રો હજાર આપે તો હજાર રૂપિયાને માં ગણતરી કરો તો કાં સો સો રૂપિયાની દસ નોટ હશે કાં પાંચસો રૂપિયાની બે નોટ હશે. એટલે હજારના બે ભાગ પાડવાના હોય તો બે નોટ છે પાંચસો પાંચસોની, તો બે જણાને પાંચસો પાંચસો આપી દો, એટલે બે ભાગ પડે તો પાંચસો પાંચસો વધ્યા. હવે એકમમાં શૂન્ય છે એટલે હજી બે ભાગ પડશે, તો પાંચસોના બે ભાગ પડે તો બસો પચાસ આવે, હજી બે ભાગ પડશે તો એકસો પચીસ આવે. હવે પાંચને એક ત્રણ, બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, ત્રણ ભાગ નહીં પડે એટલે પાંચ ભાગ જ પડશે. તો એકસો પચીસના પાંચ ભાગ પાડો તો મિત્રો પચીસ આવે, પચીસના પાંચ ભાગ પાડો તો પાંચ આવે અને પાંચના પાંચ ભાગ પાડો તો મિત્રો એક આવે. એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, પાંચ પાંચ પચીસ, પાંચ એકસો પચીસ. આપણે કાલે મેં તમને એક વાત કરી હતી કે એકસો પચીસ ગુણ્યા આઠ એટલે એક હજાર થાય. એટલે આને તમે આઠ ગુણ્યા એકસો પચીસ કરો કે બે ગુણ્યા બે ગુણ્યા બે અથવા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ ભાગાકારની રીતે છે સ્પીડથી આપણને મળી ગયા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હજી તમને સંતોષ થાય તો આપણે એક સંખ્યાના છે એ અવયવો પાડી અને અહીંયા છે એ પ્રકરણ પૂરું કરશું. એટલે મને એવું લાગે છે કે તમને અવયવો પાડવામાં છે એ ગુણાકારની રીતે અને ભાગાકારની રીતે બંને અથોરટી આવી જશે. બારસોના આપણે અવયવો પાડવાના છે તો એકમમાં શૂન્ય છે એટલે બે ભાગ પાડો તો છસો, છસોના બે ભાગ પાડો તો મિત્રો ત્રણસો, ત્રણસોના બે ભાગ પાડો તો આવે એકસો પચાસ, એકસો પચાસના બે ભાગ પાડો તો પંચોતેર, પંચોતેરના બે ભાગ નહીં પડે પણ સાતને પાંચ બાર થાય એટલે ત્રણ ભાગ પડશે, ત્રણ ભાગ પાડો તો મિત્રો આવશે પચીસ, પચીસના હવે પાંચ ભાગ પાડો તો આવશે પાંચ અને પાંચના પાંચ ભાગ પાડો તો આવશે એક. એટલે બારસો બરાબર છે એ મિત્રો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર વખત બે છે, એને ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ આવું થશે. એટલે આવી રીતે તમારે અવયવો આપવા એ અલગ બાબત છે અને અવયવો પાડવા એ પણ અલગ બાબત છે. તો આપણે અવયવો આપતા પણ શીખ્યા, એ જોડ બનાવીને આપવાના છે અને એમાં છે એ ગુણાકારની નિશાની નથી મુકાતી. આપણે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય ને એને આપેલી સંખ્યાના અવયવ કહેવાય. અહીંયા આપણે અવિભાજ્ય અવયવો પાડીએ છીએ, એટલે અવયવો આપવા અને અવયવો પાડવા બે અલગ બાબત છે. તો અહીંયા તમને અવયવો પાડતા ગુણાકારની રીતે પણ શીખવાડ્યા, આ બધી ગુણાકારની રીતે પણ શીખવાડ્યા અને છેલ્લે તમને ભાગાકારની રીતે પણ અવયવો પાડતા છે એ શીખવાડ્યા. આવી રીતે આ ભાગાકારની રીતે આપણે અવયવો, જેને આપણે ટૂંકી રીત નિસરણીની રીત પણ કહીએ છીએ, આ રીતથી તમને અવયવો પાડતા શીખવાડ્યા. મને વિશ્વાસ છે કે તમને આ પ્રકરણ સમજાયું હશે. જો ન સમજાયું તો વિડીયો એક વખત ફરી જોઈ લેવો. અને આવી રીતે તમારે છે એ અવયવો પાડવાની વાત થાય એટલે આવી રીતે ભાગાકારથી અવયવો પાડશો એટલે ફટાકે તમને મળશે, ચપટી વગાડતા અવયવો મળી જશે. તો મિત્રો, આખો વિડીયો જોયો તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન, આપનો આભાર. જે બાળકોને જરૂર છે તે બાળકો સુધી છે એ મારો વિડીયો પહોંચાડવા આપ સૌને અનુરોધ કરું છું. કારણ કે જવાહર નવોદયનું ગણિત છે ને, તો આની કરતાં આ તો હજી એનો બેઝ છે, પાયો શરૂ થાય છે, પણ નવોદયનું ગણિત છે ને એ મિત્રો આની કરતાં વધારે અઘરું તો નહીં કહીએ પણ કઠિન છે. તો આવી રીતે દરેક વિડીયો જોતા રહો અને જે જરૂરિયાતવાળા બાળકો છે એને પહોંચાડતા રહો, તો હું તો આપનો ખરો આભારી બનીશ. તો ખાસ કરીને દરરોજ મારો વિડીયો જોવે છે તે સબસ્ક્રાઈબ કરી જશે, એને જરૂર છે નહીં, એક જ વખત સબસ્ક્રાઈબ કરવાનું હોય છે. અજાણ્યા મિત્રોને મોકલો અને તેને સબસ્ક્રાઈબ કરવાનું કહો. સબસ્ક્રાઈબનું જે બટન આવે છે એ દબાવી અને પછી બાજુમાં બેલ ઘંટડી હોય ને, આ ઘંટડીને દબાવશો એટલે તમને જેવો મારો વિડીયો નવો વિડીયો અપલોડ થશે એટલે તમને છે એ માહિતી મળશે કે વિડીયો નવો આવ્યો છે. તો મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. પહેલેથી જોડાયેલા રહો તો તમને નવોદય માટે તમારે કોઈની જરૂરિયાત જરૂરિયાત રહેશે નહીં, કોઈ પણ ટ્યુશનની કે એની. તો ચાલો મિત્રો, આવજો. આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય.